મહિધરપુરા ગલેમંડી શેરીમાં પાણી જોડાણના કામ બાદ શિંગડા મારવા આવવું નહીંના બેનર લાગ્યા છે. સ્થાનિકોએ હાલાકી ન પડે તે માટે બેનર લગાવી સૂચના આપી. SURAT શહેરના કોટ વિસ્તારમાં ડ્રેનેજ અને પાણીના નવા જોડાણ માટેની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. શહેરના કોટ વિસ્તારની સાથે જ અન્ય વર્ષો જૂના વિસ્તારમાં પાણી અને ડ્રેનેજની લાઇન બદલવાની કામગીરી થઈ રહી છે. જોકે પાણી ડ્રેનેજ લાઇનની કામગીરી બાદ પાલિકા તંત્ર દ્વારા રસ્તો બનાવવામાં અખાડા કરાતા હોવાની અથવા વેઠ ઉતારાતી હોવાની ફરિયાદ સમયાંતરે ઉઠે છે. જે અંતર્ગત મહિધરપુરાની શેરીમાં રસ્તો બનાવવાની કામગીરી બાદ હાલાકી ન પડે તે માટે બેનર લગાડીને પાલિકા તંત્રને સૂચન કરાયું છે. મહિધરપુરા સ્થિત ગલેમંડી મોટી શેરીમાં લાગેલા બેનરોમાં હાલમાં જે ડ્રેનેજ અને પાણીના નવા જોડાણનું કામ થયું છે, તો હવે પછી મહોલ્લામાં થીંગડા પેચ મારીને થૂક લગાવવા ન આવવાનો ઉલ્લેખ કરાયો છે. સ્થાનિકોની ફરિયાદ પ્રમાણે ડ્રેનેજ અને પાણીના જોડાણની કામગીરી છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે. પાલિકાના અધિકારી કર્મચારીઓ અહીં આવીને કામગીરી કરી ગયા. જો કે આ પ્રકારની કામગીરી બાદ મોહલ્લામાં રસ્તો બનાવવામાં કામમાં આડેડાઈ કરવામાં આવતી હોવાના કિસ્સા અનેક ઠેકાણે નોંધાય છે. વિવિધ શેરી માર્ગો પર સ્થાનિકો શેરીના લોકોની વારંવાર રજૂઆત છતાં યોગ્ય રીતે કામગીરી કરવામાં આવતી નથી. મોહલ્લાના માર્ગો પર માત્ર થીંગડા મારવાને કારણે ઉબડખાબડ રસ્તો રહેવાની શક્યતા સેવાય છે. યોગ્ય રીતે રસ્તો બન્યો ન હોય સ્થાનિકોએ હાલાકી વેઠવી પડે છે. જોકે ગલેમંડી મોટી શેરીમાં કામગીરી બાદ સ્થાનિકોને હાલાકી ન પડે, યોગ્ય રીતે રસ્તો બને તે માટે પાલિકા તંત્રે સૂચન કરવામાં આવ્યું છે. શેરીમાં બેનર લગાડીને સ્થાનિકોએ પોતાની લાગણી વ્યક્ત કરી છે.
પ્રોબ્લમમાં એ લોકો સાહેબ કહે કે તમને ઠીંગણા મારને રોડ ચલાવી આપશું. અમે ના પાડી છે કે ઠીંગણા નથી, અમારે ડામર જ પાથરવો છે. ના, બીજી ફેરી શેરી ખોડાઈ છે. બીજી ફેરી પહેલાં ગ્રેનેટ લાઇન લખાઈ છે, આ બીજી ફેરી પાણીની લાઇન લખાઈ છે. એટલે વારે બબ્બે ત્રણ ત્રણ મહિના લગીને આયરા ઇસ્યુ કરીએ કરવાના કોઈ મતલબ નથી. એના માટે રજૂઆત ઉપર લગીને રજૂઆત કરી છે કે અમે ઠીંગણા મારી આપશું.
કોઈને રજૂઆત કરી?
એ લોકો એમ કહે કે ભાઈ ઠીંગણાથી ચાલ્યું તો અમે ના પાડી કે ઠીંગણા નથી મારવા. જો તો આખું વર્ષ લગીને અમને આમ રવા દો.
બેનરમાં શું લખ્યું છે, શા માટે?
બેનરમાં એ લોકો પંચ કરવાનું કહે છે, અમે ના પાડી છે કે પંચિંગ નથી કરવું, અમારે આખો ડામરવાળો રોડ જ કરવો છે, નહીં તો રવા દો એમને એમ જ.